નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો સુરતની પાંડેસરા જીઆઈડીસી ખાતે આવેલી અન્નપૂર્ણા મિલમાં આગ લાગી હતી. આગ પર કાબુ મેળવવા માટે 10થી વધુ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. આગ લાગવાનું કારણ સામે નથી આવ્યું. 10થી વધુ ફાયર ફાઇટરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરાયા હતા. જ્યારે કે આ આગ કેવી રીતે લાગી તે હજુ માહિતી નથી મળી. ત્યારે સુરતના પાંડેસરા જીઆઈડીસી ખાતેની આ ઘટના છે, જ્યાં આવેલી અન્નપૂર્ણા મિલમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો. આગ પર કાબુ મેળવવા માટે 10થી વધુ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂરથી દેખાઈ રહ્યા હતા. તો સુરતના પાંડેસરા જીઆઈડીસીની અન્નપૂર્ણા મિલમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, અન્નપૂર્ણા મિલમાં આગ લાગી હતી, શું અપડેટ મળી રહ્યા છે હાલમાં?
જે બિલકુલ, પાંડેસરા જીઆઈડીસી ખાતે આવેલ અન્નપૂર્ણા મિલની અંદર આગની ઘટના બની હતી. દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે રીતના આગનો બનાવ સામે આવ્યો હતો, 5 કિલોમીટરના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ફાયર ફાઈટરની ટીમ જે છે તે હાલ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને સંપૂર્ણપણે આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. 6 થી 7 જેટલા ફાયર સ્ટેશનની ગાડીઓ જે છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો કરી રહ્યા હતા. ત્યારે આપણે ઉદ્યોગપતિ જોડે વાત કરીશું. સર, કઈ રીતની આગને બનાવ બની હતી અને કયું આ મિલ આવેલું છે?
આ પાંડેસરા ખાતે અન્નપૂર્ણા ડાઇનિંગ આવેલી છે. 2 કલાક પહેલા ત્યાં ફાયરની ઇન્સ્પેક્શન થઈ છે. ત્યારે એમાં કોઈ જાનહાની નથી. માલ જેવું નુકસાન અત્યારે સર્વે ચાલુ, અંદર આગ રોકાઈ જાય.
શેના કારણે આગ લાગી હતી?
ત્યારે પ્રાથમિક તપાસમાં એવું લાગે છે ઓવર હીટિંગ હોય.
જે બિલકુલ, અંદર લાખોનું નુકસાન થયું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યારે ફાયર ફાઈટરની ટીમ જે છે તે હાલ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને સંપૂર્ણપણે આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે જે રીતના બનાવ બન્યો છે અને તેને લઈને તંત્રની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી સાહિસ, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો આગ લાગી છે જેને કાબુમાં મેળવવાના પ્રયાસો હાથ ધરાયા છે. દૂર દૂરથી જે ધુમાડાના ગોટે ગોટા નજરે આવી રહ્યા છે. કેટલી ભીષણ આગ છે જેને કાબુમાં લેવા માટે 10 ફાયર સ્ટેશનની ગાડીઓ ત્યાં પહોંચી ચૂકી છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરાયા છે.